અને જાણકારી મેળવી લેશું કે ભાઈ આ કયા ધોરણે ઢોરને વ્યવસ્થિત રીતે સાચવવામાં નથી આવતા અને કેવા ઢોરો મૃત્યુ પામ્યા છે બીમાર છે નબળા હતા ના તપાસ કરી અને જીવ દયા પ્રેમીને પાસેથી આપણે આ આખું ટ્રસ્ટ જે ચલાવે છે એ ટ્રસ્ટ પાસેથી આપણે આ ડબ્બાનું જે પ્રકરણ છે એ પાછું લેવામાં આવશે જાળવણીમાં તો એવું છે ભાઈ અત્યારે પ્લાસ્ટિકનો ખોરાક તરીકે જે જબલાની અંદર નાખેલું હોય તો ઢોર છે એ પ્લાસ્ટિક તો ખોલી નથી શકતું જબલાની અંદર પેક કરેલો હોય અને ક્યાંક ને ક્યાંક પોતે એવો કચરો ખાઈ લીધો હોય કે સતત એવી બીમારી પણ એને લાગુ પડેલી હોય કે જે નબળા પણ હોય તો આવા ઢોરને આપણે રાખતા હોય છીએ તો એ નબળાઈને હિસાબે એનું પણ મૃત્યુ થયું હોય ઘાસચારો પણ દેવાની જરૂર પડતી હોય છે તો આ ટ્રસ્ટ દ્વારા એ ઘાસચારો કે પૌષ્ટિક આહાર જે પશુઓને દેવાનો થતો હોય એ પણ એને ન અપાતો હોય ત્યારે આ જીવ દયા ટ્રસ્ટને આપણે આખું સંચાલન કરવા માટે સોંપેલું છે